Hello everyone, happy Valentine's Day to all. Valentine's ડેનો વ, તો પછી હવે વિચારો કે વ પરથી બીજું શું હોઈ શકે? વ વહાલનો હોઈ શકે, વ વિશ્વાસનો હોઈ શકે અને વ પરથી વેક્સિનેશન પણ હોઈ શકે છે. ડિયર મમ્મી-પપ્પા, આજે વેલેન્ટાઇન્સ ડેના સેલિબ્રેશનની સાથે સાથે તમારા બાળકનો એકવાર વેક્સિનેશન રેકોર્ડ પણ ચેક કરી લેજો. ફેબ્રુઆરી મહિના પછી માર્ચ અને એપ્રિલ મહિનામાં દર વર્ષે એવું જોવામાં આવે છે કે ઓરી અછબડાના કેસીસમાં અચાનક વધારો થાય છે. તો જો તમારા બાળકને આ બીમારીથી બચાવવું હોય અને જો તમારા બાળકને ઓરી અછબડાની વેક્સિન લગાવવાનું ચૂકી ગયા હોય તો જરૂરથી એ વેક્સિન આ મહિનામાં કરાવી લેજો. Thank you.